સેવાના કોમ બી આપણા ઘણા બધા છે અને એક વ્યક્તિ જે રોમાપીરનો ભગત હોય જિંદગીમાં શું કેમ ખોટું કરે? 10,000 લોકોની રોજગારી છે. જે સાઉન્ડ રિધમવાળા એ લોકોની વેદના લોકો બિલકુલ સમજતા નથી. જ્યાર સુધી સાઉન્ડ રિધમવાળા કલાકારોની જરૂર પડી ત્યારે દિલ ખોલીને એમને ઉપયોગ કર્યો છે અને અચાનક પેટ ઉપર પાટું મારી છે.
શું કહો છો, આજે સમાજ સમક્ષ કેવી વાતો મૂકશો, શું પક્ષ મૂકશો? કારણ કે સમાજ આજે તમારે ત્યાં આવી રહ્યું છે, તમે બંધારણ તોડ્યું તેવું સમાજનું કહેવું છે.
હવે એમના અંદર પૂરેપૂરી એમને ખબર છે કે અમને બંધારણ તોડ્યું છે ત્યારે એ લોકો આવે છે. મને ખબર છે કે મેં બંધારણ તોડ્યું નથી. આપણે પત્રિકા બતાવું છું એમને કે આ પત્રિકા તમે વસો, અને કદાચ પત્રિકા વસવા થતા હીરા કહે ને કે તમે બંધારણ તોડ્યું છે તો ગામમાં અમારે કોઈ મિટિંગ થઈ નથી. અને એવું કદાચ હોય તો એક વિડીયો અમે એવો બી જોયો છે નવા ગામની અંદર કે અમારે ડીજે ચાલુ રહે, તો એનો કોઈ વિડીયો આજના દાડા સુધી એવો આવ્યો નથી કે ભાઈ અમે ડીજે બંધ કરી દીધું છે કે આવી રીતના છે તેમ છે કે બરાબર ને કોઈ જ્યું નથી. એક ગબ્બર ઠાકોરને ઓલરેડી પહેલાંથી ટાર્ગેટ કરેલો છે અને ટાર્ગેટ કરતા આવ્યા છે. પણ એક આ કુળદેવી અખતમાની રોમાપીરની દયા છે, આજના દાડા સુધી નમતી આવી નહીં, રોમાપીર કદી નમતી લાવશે નહીં.
એક મારો અંતિમ સવાલ છે, આજે સમાજને સમક્ષ તમે શું વાતો મૂકશો? કારણ કે સમાજનું બંધારણ સમાજ એક જ કહે છે, તમે બે બંધારણ કહો છો, અલગ બીજું બંધારણ, તેને લઈને શું રજૂઆત કરશો?
તો સમાજે જે બે બંધારણ રહ્યા છે, બંને કંકોત્રી અમારી જોડે છે. જે નવગણજીએ અમારે 42 સમાજનું કર્યું એ પણ અમારા જોડે છે અને જે ઓગળ બાપાએ કર્યું બધા સાથે મળીને એ પણ બંને મુદ્દોની અંદર લખેલું છે કે તમે ડીજે જાનમાં ના વગાડી શકો, ઝોનમાં ના લઈ શકો. હવે ફર્સ્ટ લખ્યું છે જે અમારે નવગણજીએ 42 સમાજની અંદર ઘરે તમે ધમધોકાર વગાડો, ઘરે ગરબા કરી શકો, લાઈવ કરી શકો, ડીજે હોમે પક્ષમાં ના લઈ જશો.
તો આ હતા Arjun Thakor અને Gabbar Thakor. તેમનું કહેવું છે અમે બંધારણ નથી તોડ્યું, પણ બંધારણમાં જે આગેવાનોએ એમને જાણકારી આપી છે, એટલે કે ક્યાંક બે બંધારણ થયા હોવાની આ વાત કરી રહ્યા છે અને આ જ કારણે આ આખો વિવાદ ઊભો થયો છે. હવે સમાજના આગેવાનો એવું કરી રહ્યા છે કે અમને બંધારણ તોડ્યું છે, અમને કહેવું છે કે બે બંધારણ હોવાના કારણે અમારે કયું બંધારણ સમજવું કે જે અમે તોડ્યું છે તે આગેવાનો અમને સ્પષ્ટ કરે, અમે પણ અમારી વાત એમના સમક્ષ રજૂ કરીશું. ત્યારે આજે આગેવાનો જે ઝાંબડિયા ગામે પહોંચવાના છે તે આ બાબતે શું નિર્ણય લેવાના છે અને બંધારણનો વિવાદ હવે કેટલો વધશે તે જોવાનું રહ્યું. અયુબ પરમાર, ETV Bharat, Banaskantha.